જંબુસર, આમોદ, વાગરા તાલુકાનું જિલ્લા સ્તરનું બાળ વૈજ્ઞાનિક પ્રદર્શન 2025 સરભણ ખાતે ભવ્ય સફળતા સાથે સંપન્ન. ભરૂચ જીસીઈઆરટી ગાંધીનગરના માર્ગદર્શન હેઠળ જિલ્લા શિક્ષણ અને તાલીમ ભવન ભરૂચ, જિલ્લા શિક્ષણ અધિકારી કચેરી ભરૂચ તથા શ્રી આર.એન. પટેલ વિદ્યાલય સરભણના સંયુક્ત ઉપક્રમે પંડિત ઓમકારનાથ શાળા વિકાસ સંકુલ અંતર્ગત ત્રણ તાલુકાઓ જંબુસર, આમોદ અને વાગરાના તાલુકાનું સ્તરનું બાળ વૈજ્ઞાનિક પ્રદર્શન 2025 આજ રોજ તારીખ 14 નવેમ્બર 2025 સવારે 9:30 કલાકે ભવ્ય આયોજન સાથે શરૂ થયું હતું. પ્રદર્શનનો શુભારંભ આમોદ મામલતદાર શ્રી મયુર જેડવરિયાના વરદ હસ્તે રિબિન કાપીને કરવામાં આવ્યો. કાર્યક્રમમાં અતિથિ વિશેષ તરીકે ડોક્ટર રઘુવીરસિંહ માતર, મુખ્ય મહેમાન ડોક્ટર અજીતભાઈ ગોહિલ, સરભણ ગ્રામ પંચાયત સરપંચ શ્રીમતી શ્વેતાબેન પટેલ, મંડળના માજી પ્રમુખ સોમભાઈ બી પટેલ, મંડળીના ચેરમેન શ્રી ભરતભાઈ પટેલ, આમોદ તાલુકા કોંગ્રેસ પ્રમુખ નરેન્દ્રભાઈ પટેલ, આરોગ્ય મંડળ પ્રમુખ કનુભાઈ પટેલ, શાળા ટ્રસ્ટીગણ તથા અનેક શિક્ષણ પ્રેમી ઉપસ્થિત રહ્યા હતા. શિક્ષણ વિશ્વ કક્ષાનું પ્રદર્શન, કુલ 67 વૈજ્ઞાનિક કૃતિઓનું પ્રદર્શન. જંબુસર, આમોદ અને વાગરા ત્રણેય તાલુકામાંથી કુલ 67 વૈજ્ઞાનિક મોડેલો, પ્રોજેક્ટો રજૂ કરાયા હતા. વિદ્યાર્થીઓએ વિવિધ વૈજ્ઞાનિક ખૂણા, વિષય વસ્તુઓ અને નવીન વિચારોને આધારે પ્રયોગાત્મક અને આધુનિક વિજ્ઞાનના ઉપયોગને દર્શાવતા પ્રોજેક્ટો રજૂ કર્યા. મેળામાં મુખ્યત્વે નીચેના થીમો પર પ્રદર્શન જોવા મળ્યું: પર્યાવરણ સંરક્ષણ અને જળ સંરક્ષણ, ગ્રીન એનર્જી અને ઉર્જા બચત, કૃષિ ક્ષેત્રમાં આધુનિક ટેકનોલોજી, આરોગ્ય સુરક્ષા મોડેલ, ડિજિટલ ટેકનોલોજી અને રોબોટિક્સ, દૈનિક જીવનમાં ઉપયોગી વિજ્ઞાનના પ્રયોગો. વિદ્યાર્થીઓએ તેમની સર્જનાત્મકતા અને પ્રયોગાત્મકતા કૌશલ્યનું રસપ્રદ મિશ્રણ રજૂ કરતા વૈજ્ઞાનિક વિચારશૈલીનો પ્રોત્સાહક પ્રોજેક્ટો રજૂ કર્યા, જેને મહેમાનો તથા શિક્ષકો દ્વારા ભાવભીની પ્રશંસા મળી. મહેમાનોની પ્રશંસા અને પ્રોત્સાહન જોઈએ તો મુખ્ય મહેમાન શ્રી મયુર વરિયાએ કહ્યું કે વિજ્ઞાન એ માત્ર વિષય નથી, તે જીવનની પદ્ધતિ છે. વિદ્યાર્થીઓમાં આવું જિજ્ઞાસુ વલણ તેમના ભવિષ્યમાં ટેકનોલોજીકલી મજબૂત બનાવશે. અતિથિ વિશેષ ડોક્ટર રઘુવીરસિંહ માતરે જણાવ્યું કે ગ્રામ વિસ્તારના વિદ્યાર્થીઓ આ મંચ પર જે પ્રતિભા રજૂ કરે છે તે ખૂબ પ્રેરણાદાયક છે. આ કાર્યક્રમો બાળકોએ વૈજ્ઞાનિક વિચારધારા વિકસાવવામાં મદદરૂપ થાય છે. શાળા ટ્રસ્ટી મંડળ અને શિક્ષણ અધિકારીઓએ તમામ વિદ્યાર્થીઓની મહેનતને અભિનંદન પાઠવ્યા. અંતે આયોજક મંડળ દ્વારા તમામ મહેમાનો, અતિથિઓ, શિક્ષકો, વિદ્યાર્થીઓને સહયોગીને હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરવામાં આવ્યો. ત્રણેય તાલુકાની પ્રતિભાના સંગમરૂપ આ વૈજ્ઞાનિક પ્રદર્શનને સર્વત્ર પ્રશંસા મળી અને કાર્યક્રમ સફળતાપૂર્વક પૂર્ણ થયો. Reporter Japan Shah, Kanam express news, Amod.
Shri Sarbhan સાર્વજનિક કેળવણી મંડળ સંચાલિત શ્રી આર.એન. પટેલ વિદ્યાલય સરભાણમાં આજરોજ બાળ વૈજ્ઞાનિક પ્રદર્શન 2025 જે યોજાઈ રહ્યું છે, જીસીઈઆરટી ગાંધીનગર, ડાયટ ભરૂચ તથા જિલ્લા શિક્ષણ અધિકારીની કચેરીના સંયુક્ત ઉપક્રમે અને અમારી શાળાએ આ શાળામાં એસવીએસ કક્ષા એટલે કે પંડિત ઓમકારનાથ શાળા વિકાસ સંકુલ, જેમાં જંબુસર, વાગરા અને આમોદ તાલુકાની બધી જ સ્કૂલો સમાવેશ થાય છે, તો એનો બાળ વૈજ્ઞાનિક પ્રદર્શન જે અહીંયા ગોઠવવામાં આવ્યું છે અને એમાં બધી શાળાઓની થઈને કુલ 67 કૃતિઓ અત્યારે આ શાળામાં પ્રદર્શન માટે મૂકવામાં આવી છે. ઉદ્ઘાટનની અંદર આપણે ત્યાં આમોદ મામલતદાર શ્રી વરિયા સાહેબ, મુખ્ય અતિથિ તરીકે ડૉક્ટર રઘુવીરસિંહ અને મુખ્ય મહેમાન તરીકે અજીત ગોહિલ સાહેબ અત્યારે પધાર્યા હતા અને ખૂબ જ સુંદર રીતે અહીંયા આયોજન થઈ રહ્યું છે અને અન્ય મહેમાનશ્રીઓ પણ અહીંયા પધાર્યા હતા.